હલો દોસ્તો, બધાને જય સિયારામ, રાધે રાધે, હર હર મહાદેવ. તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો આપણે જઈ રહ્યા છીએ આપણી ધૂમ લઈને ભાઈને તેડવા, અંજિયાખડી ઉતરું છે. તો મળ્યા આગળ. બાકી તો બધા મજામાં છો અને આપણો વિડીયો જોતો એને મજામાં ના હોય તો આ વાતમાં ઘટે જ નહીં. તો મળ્યા આગળ. તો આપણે નીકળી ગયા છીએ રસ્તે. તો મળ્યા પછી અંજિયા ખડી આજ ભાઈ જઈને. અત્યારે તો રસ્તો બહુ ખરાબ છે, તો મળ્યા આગળ. તો હાલો દોસ્તો, બધા મજામાં છો? આપણે ચડી ગયા છીએ રોડે, તમે જોઈ શકો છો. આપણી ગાડી લિમિટ 40-50 ઉપર જ ગાડી હાલવાની. બાકી તો બધા મજામાં છો અને આપણે ભાઈને તેડવા જઈએ. આ કામ અવાજ નહીં આવે તો મળ્યા પછી. આપણી ગાડી જો, આપણે તારે મસ્ત મજા આવે, ધીરે ધીરે પડ્યું જવાનું, ઉપાધિ જ નહીં. પૈડા પૈડા તો ભાંગી પડી વળી જાતા કોઈ ભૂટકી સામે. બાકી તો ભાઈને તેડવા જવાનું છે. ભાઈ આવે છે આપણો, રાજકોટ છે. એ માંડવી મસ્ત લાગી જાય તમે, માંડવી એકદમ મસ્ત છે. તમે જોઈ શકો છો, આ થાંભલા દેખાય ને ત્યાં જવાનો રસ્તો છે. મળ્યા તો આગળ. તો મળ્યા હવે આગળ જઈને. તો હાલો દોસ્તો, હવે પૂગવા આવ્યા અંજે ખડી. બાકી તમને કોઈ દી ગાડી હાથ મૂકીને હાંકતા નહીં, પોપટ ભરાઈ જાય નકર પિંજરામાં ડાયરેક્ટ. કોમેન્ટ કરી દેજો, પોપટ પાંજરામાં પુરાઈ જવો એનો મતલબ શું થાય આપણી અત્યારની કહેવત પ્રમાણે. તો મળ્યા પછી, બાય. તો આપણે આવી ગયા ઘરે, ફ્રેશ બેશ નાહી ધોઈ લીધું. હવે ખોટાઈ બસ થોડીક વાર, પછી જશું દુકાને. તો મળ્યા પછી. તો દોસ્તો, ધીમે ધીમે હતા, આપણે આવતા રહ્યા અંજાભાઈ ભાઈને તેડી ને ઘરે હતા, જમી બમી ફ્રેશ બેસ થઈ ગયા. હવે જાય છે દુકાને. દુકાને જાશું ને અત્યારે આપણે જવાના છે દુકાને. હલો ગાઈસ, બધાને મજા હશે ને બધાને હર હર મહાદેવ. આપણે પાછા આવી ગયા દુકાને ને દુકાને આપણે ભાઈને ખોળ દેખાડવાનો છે કે ખોળ કેવો છે, તે સેમ્પલ લઈને દેખાડી. બધાને મજા આવી જાય કે ભાઈ આપણો માલ રેડી ચોખ્ખો જ આવે. તો મળ્યા પછી. તો હાલો દોસ્તો, હવે મજામાં છો? આપણે પાછા માલ દેવાઈ ગયો, ખોળ દેવાઈ ગયો અને બીજા ભેગા કપાસિયાનું થઈ ગયું સેટિંગ દેવાનું. તો બધા મજામાં છો?
હાથમાં આવે છે. આપણી દુકાને માલ લેવા આવો હોય તો આવજો, હાથમનો માલ બધો તમને જડી જશે. બાકી તો મહિલા આગળ ગ્રાહક આવે છે મોટું, તો થોડોક દઈ દઈ ગ્રાહકને દઈ દઉં. તો હવે દોસ્તો, તમે આપણો વ્યવસ્થા જોઈ શકો છો. લાઇટ હતી નહીં, માંડ માંડ અત્યારે આવી, મરી ગયા આજ તો આખો દી લાઇટ નથી થઈ. બેટરી વાળો બોલ તમે જોયો હોય આગળ ચાલુ હોય, બાકી લાઇટ હતી નહીં. ફોનમાં હવે 8% બેટરી રહી છે. અને હવે આપણે જવું ઘરે, કારણ કે નાવું ધોવું જોઈએ એટલા માટે. અને તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી છે વ્લોગને. તો તમે આગળ આપણા વ્લોગને જોવા માટે આપણી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. ને નવા હો વિડીયામાં તો આપણા ચેનલને સ્પેશિયલી તમારા ભાઈ માટે એટલે હું સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરજો બને એટલો. તો મળ્યા કાલના બ્લોગમાં. હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.